જીવનમાં સારા કાર્યો કરવા નથી અને સારા ફળ જોઈએ છે તે સમજાવતો અમારું કોમેડી ભજન ગમે તો અમારી ચેનલ લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક, શેર શેર કરજો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મીઠું મીઠું બોલ તારું શું બગડે, શું બગડે તારું શું બગડે?
હે મીઠું મીઠું બોલ તારું શું બગડે, શું બગડે તારું શું બગડે?
એ મીઠું મીઠું બોલ તારું શું બગડે, શું બગડે તારું શું બગડે?
હે મીઠું મીઠું બોલ તારું શું બગડે, શું બગડે તારું શું બગડે?
એ સાસુની સેવા કરવી નથી, તિજોરીની ચાવી તારે કેમ જોઈએ?
હે સાસુની સેવા કરવી નથી, તિજોરીની ચાવી તારે કેમ જોઈએ?
એ મીઠું મીઠું બોલ તારું શું બગડે, શું બગડે તારું શું બગડે?
હે મીઠું મીઠું બોલ તારું શું બગડે, શું બગડે તારું શું બગડે?
એ સસરાની સેવા કરવી નથી, મિલકતમાં ભાગ તારે કેમ જોઈએ?
હે સસરાની સેવા કરવી નથી, મિલકતમાં ભાગ તારે કેમ જોઈએ?
એ મીઠું મીઠું બોલ તારું શું બગડે, શું બગડે તારું શું બગડે?
હે મીઠું મીઠું બોલ તારું શું બગડે, શું બગડે તારું શું બગડે?
એ પતિની સેવા કરવી નથી, પગારના નાના તારે કેમ જોઈએ?
હે પતિની સેવા કરવી નથી, પગારના નાણાં તારે કેમ જોઈએ?
એ મીઠું મીઠું બોલ તારું શું બગડે, શું બગડે તારું શું બગડે?
મીઠું મીઠું બોલ તારું શું બગડે, શું બગડે તારું શું બગડે?
એ બેન બાને જને રાખતા નથી, પુણ્યના કર્મો તારે કેમ જોઈએ?
હે બેન બાળે જને રાખ્યા નથી, પૂનના કર્મ તારે કેમ જોઈએ?
એ મીઠું મીઠું બોલ તારું શું બગડે, શું બગડે તારું શું બગડે?
હે મીઠું મીઠું બોલ તારું શું બગડે, શું બગડે તારું શું બગડે?
એ ભજનમાં તારે જાવું નથી, લોકોની ઈર્ષા કેમ કરે છે?
હે ભજનમાં તારે જાવું નથી, લોકોની ઈર્ષા કેમ કરે છે?
એ મીઠું મીઠું બોલ તારું શું બગડે, શું બગડે તારું શું બગડે?
મીઠું મીઠું બોલ તારું શું બગડે? શું બગડે તારું શું બગડે?
મંદિરમાં તારે જાવું નથી, જાત્રાઓ તારે કેમ કરવી?
મંદિરમાં તારે જાવું નથી, જાત્રાઓ તારે કેમ કરવી?
મીઠું મીઠું બોલ તારું શું બગડે? શું બગડે તારું શું બગડે?
હે મીઠું મીઠું બોલ તારું શું બગડે? શું બગડે તારું શું બગડે?
તીર્થ ધામ તારે જાવું નથી, હોટલમાં જમવા જાવું છે.
હે તીર્થ ધામ તારે જાવું નથી, હોટલ જમવા જાવું છે.
મીઠું મીઠું બોલ તારું શું બગડે? શું બગડે તારું શું બગડે?
હે મીઠું મીઠું બોલ તારું શું બગડે? શું બગડે તારું શું બગડે?
સત્કર્મો તારે કરવા નથી, મુક્તિની આશા તને કેમ થાય છે?
હે સત્કર્મો તારે કરવા નથી, મુક્તિની આશા રે કેમ કરવી?
મીઠું મીઠું બોલ તારું શું બગડે? શું બગડે તારું શું બગડે?
મીઠું મીઠું બોલ તારું શું બગડે? શું બગડે તારું શું બગડે? શું બગડે રે તારું શું બગડે? શું બગડે તારું શું બગડે? જય શ્રી કૃષ્ણ.